દરિયાકાંઠે આવેલો જિલ્લો પોરબંદર, જે પર્યટન સ્થળ તરીકે પ્રખ્યાત છે. પોરબંદર શહેર અને જિલ્લામાં અનેક ધાર્મિક સ્થળો એવા છે જેની ખ્યાતિ દેશ વિદેશ સુધી પ્રસરેલી છે. દરિયાના ઘૂઘવાટ વચ્ચે પાવન ધરા પર કેટકેટલાય સ્થાન એવા છે જે આસ્થાનું આકર્ષણ જગાવે છે. આવું જ એક સ્થાન છે પોરબંદરમાં, જે છે શ્રી હરિ મંદિર. શ્રી હરિ મંદિર પોરબંદરના પ્રસિદ્ધ મંદિરોમાંથી એક છે અને પ્રમુખ આકર્ષણ પૈકીનું એક છે. સૌરાષ્ટ્રના વિશેષતમ મંદિરમાં શ્રીહરિની ગણના થાય છે.
તારું ત્યારે બંસરી બજાવે. માખણ ઉતારું ત્યારે બંસરી બજાવે.
પોરબંદર શહેરની ઓળખ સમાન સાંદીપની આશ્રમ, જેની સ્થાપના કરાવી છે પ્રસિદ્ધ કથાકાર રમેશભાઈ ઓઝાએ. આ સાંદીપની આશ્રમમાં જ બનેલું છે શ્રી હરિ મંદિર. આપણી સંસ્કૃતિનો પ્રચાર કરતું ઉત્તુંગ શિખરબદ્ધ આ મંદિર ભવ્ય છે અને તેમાં પ્રવેશતા તેની દિવ્યતા પણ અનુભવાય છે. તુલસી મૈયાને નમન કરી શ્રી હરિ મંદિરના પગથિયા ચઢો તો જાણે લાગે કે આપણે પણ આધ્યાત્મિક ઉન્નતિના પથ પર છીએ. 48 પગથિયા ચઢ્યા બાદ મંદિરનો પ્રવેશદ્વાર આવે છે. સુંદર કોતરણી અને શિલ્પકળા જોનારને આધુનિકતાથી દૂર લઈ જઈ પ્રાચીન કાળના વૈભવના દર્શન કરાવે છે. કોતરણી કામમાં દશાવતારના દર્શન પણ થાય છે. એક એક સ્તંભ પર નરસિંહ, વામન જેવા અવતારોની કોતરણી આપણા પુરાણ પ્રસંગોનો પરિચય આપે છે. મંદિરના વિશાળ પરિસરમાં અલૌકિક ઉર્જાનો અનુભવ થાય છે.
સાંદીપનીની ધરા પર શિક્ષણ અને આધ્યાત્મનું સિંચન કરવામાં આવે છે. વર્ષ 1992ના ફેબ્રુઆરી મહિનાથી સરકારના સહયોગથી આ આશ્રમ કાર્યરત થયો. પૌરાણિક કાળમાં ગુરુકુલની પ્રથા ચાલતી. ભગવાન કૃષ્ણએ સાંદીપની ઋષિના આશ્રમમાં જઈ અભ્યાસ કર્યો હતો. ગુરુકુલની પ્રથા અનુસાર અત્યારે પણ શિક્ષણ આપી શકાય. ભાઈશ્રીના આ વિચાર બીજને સરકારનો સહયોગ મળ્યો અને વર્ષ 1991માં સરકારે 85 એકર જમીન ટ્રસ્ટને આપી.
સાંદીપની એ ધરા છે જ્યાં એજ્યુકેશન એટલે કે શિક્ષા અને ત્યાર પછી સ્પિરિચ્યુઆલિટી એટલે કે સંસ્કારનું સિંચન કરવામાં આવે છે. આ સાંદીપની વિદ્યાનિકેતનની શરૂઆત આજથી ઘણા સમય પહેલા, 40 વર્ષ પહેલા અહીંયા પોરબંદરના નાનકડા એવા બાબડા ગામથી શરૂઆત થઈ હતી અને બાબડા ગામમાંથી પછી અહીંયા આવી સાંદીપની અને એનો વિસ્તાર થયો અને એજ્યુકેશન પર્પઝથી જ આ સંસ્થા બનાવવામાં આવેલી છે. આપણી સંસ્કૃતિને સાચવવા માટે, આપણી સંસ્કૃતિનું પાલન અને પોષણ કરવા માટે આ સંસ્થા એક વિદ્યા સંસ્થા તરીકે એમની શરૂઆત થઈ હતી અને આજે ત્યાં ફ્રીમાં એટલે કે કોઈ પણ પ્રકારના નિઃશુલ્ક સેવામાં આપણે અહીંયા બ્રાહ્મણના આપણે 300થી 350 વિદ્યાર્થીઓ અહીંયા શિક્ષા અને એ બધા અને બધા જ બાળકો શિક્ષા ભણે છે અને શાસ્ત્રી સુધીનો અહીંયા ફ્રી ઓફ કોસ્ટ છે.
આશ્રમમાં અભ્યાસ કરતા ઋષિકુમારોનો પ્રેક્ટિકલ અભ્યાસ પણ થઈ શકે તે માટે આ મંદિરની પરિકલ્પના કરવામાં આવી, જે સુંદર રીતે સાકાર થઈ છે.
પૂજ્ય ભાઈશ્રીએ 2006માં આ મંદિરની ઉદ્ઘાટન થયું અને આ મંદિરમાં એમનું ભવ્ય રીતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવ્યો. એમાં આપણા રાષ્ટ્રપતિ, આપણા મુખ્યમંત્રી દ્વારા વિવિધ પ્રકારે સરસ મજાની રીતે આ એનો ભવ્ય મંદિર મહોત્સવ 2006માં થયો હતો અને ત્યારથી લઈને અત્યાર સુધી આ ભવ્ય રીતે આ મંદિર સરસ રીતે ચાલે છે. દરેક ઉત્સવોનું અહીંયા સરસ સરસ રીતે અને વિધિપૂર્વક શાસ્ત્રોક્ત વિધિ સાથે અને ભક્તોના આનંદ માટે અહીંયા અને ભગવાન શ્રી હરિની પ્રસન્નતા માટે અહીંયા આપણે વિવિધ પ્રકારના ઉત્સવો મનાવવામાં આવે છે. આ સાથે સંસ્થામાં જે પણ ભગવાનને જે પણ વસ્તુ ધરાવવામાં આવે છે, આપણા વિદ્યાર્થીઓને જે પણ આપણે પાલન પોષણ કરવામાં આવે છે, એ દૂધ, એ બધી જ વસ્તુ માટે અહીંયા ગૌશાળા પણ છે. તો એ ગૌશાળામાં 300થી 350 જેટલી આપણે ત્યાં ગાયો છે. તો મંદિરની સેવાની સાથે આપણે શિક્ષાની પણ સેવા થાય છે અને શિક્ષાની સેવા સાથે સાથે આપણી સંસ્કૃતિ અનુસાર આપણે ગાયોની પણ સેવા થાય છે.
અજોડ વાસ્તુ ધરાવતું આ મંદિર પોતાનામાં આગવી વિશેષતા ધરાવે છે.
પાંચ શિખરો છે, 70 સ્તંભો છે. એવી રીતે સરસ મજાના આપણે ત્યાં વાસ્તુ અનુસાર આપણે દેવતાઓની ગોઠવણી કરવામાં આવી છે. ગણેશ ભગવાનથી લઈ અને હનુમાનજી સુધી પાંચ મુખ્ય દેવતાઓ છે, જેમાં શ્રીહરિ, રાધાકૃષ્ણ ભગવાન, રામ પરિવાર અને ઈશાન કોણમાં ભગવાન શિવજીનો પરિવાર અને આ બાજુ ગણેશજીની બાજુમાં માતાજીનું દેવસ્થાન આપવામાં આવ્યું છે. તો આવી રીતે પાંચ શિખરમાં પાંચ ધ્વજા છે. આ મંદિરની સૌથી વિશેષતા એ છે કે મંદિરના જ ડોમમાં, એટલે મંદિરના જ આપણે સભા મંડપમાં તમે ઊભા રહીને તમે સરસ શિખર ઉપર બિરાજમાન જે ધ્વજા છે એમનું પણ આપ સૌ દર્શન કરી શકો છો.
અનેક વિશેષતા છે આ મંદિરની, પણ સૌથી મોટી વાત એ છે કે શ્રી હરિ મંદિરમાં ઋષિકુમાર છાત્રોને વૈદિક શિક્ષાનું વ્યવહારિક પ્રશિક્ષણ મળે છે. હરિમંદિરમાં નિત્ય સંધ્યાકાળે જાણે વૈદિક કાળ જીવંત થઈ જાય છે. ઋષિકુમારો પોતે કરેલા અભ્યાસની પ્રેક્ટિસ કરે છે. અંદાજે 300થી 350 વિદ્યાર્થીઓ વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરે છે, શ્રી સૂક્તનો પાઠ કરે છે. મંદિરમાં ઋષિકુમાર વાર અનુસાર સ્તોત્રનું પઠન કરે છે. સંધ્યાકાળે જ્યારે સૂર્યનો રથ પશ્ચિમની પેલે પાર ગતિ કરે છે, એ સમયે ઋષિકુમાર ઈશ્વરની વૈદિક શાસ્ત્રોક્ત ઉપાસનામાં લીન થાય છે અને વિવિધ વાજિંત્રો સાથે સુરથી મઢેલી મધુર આરતી અને ધૂન કરી ભગવાનની સંકીર્તન ભક્તિ કરે છે. વાંસળીના સુમધુર સુર, હાર્મોનિયમ, મૃદંગ, ઘંટારવ અને સાથે ઈશ્વરની સ્તુતિગાનના શબ્દો, ઋષિકુમારોનો આ નિત્ય સાયંક્રમ મંદિરને જાણે નાદ બ્રહ્મની ઉર્જાથી ભરી દે છે.
આ મંદિરમાં દેશ વિદેશથી ભક્તો આવે છે. આકર્ષણ જ એવું છે મંદિરનું. ભાવિકોનું કહેવું છે કે અહીં આવીને તેમને ઈશ્વરના પ્રેમ અને મનની શાંતિનો અનુભવ થાય છે.
અહીંયા હું દર વર્ષે આવું છું ને સાંદીપાની તો આવવાનું થાય થાય ને થાય જ. જ્યારે પણ હું અહીંયા આવું ત્યારે સુખ શાંતિ પ્રાપ્ત છું. બહુ સરસ જગા છે, એવી જગા છે કે એમ થાય કે હું આખી જિંદગી અહીંયા કાઢી નાખું, એટલું સરસ જગા છે. રાધેશ્યામ, ઉમાશિવ બધા અહીંયા, બધા દેવો અહીંયા છે, બધા દેવીઓ અહીંયા છે. એટલે મને એમ જ થાય કે હું અહીંયા જ રહું, પણ સંજોગોપૂર્વક મારે જવું પડે પાછું. ને ગમે તે માણસ ગમે તે હોય, તમે અહીંયા આવશો એટલે એટલું સુકૂન મળશે, એટલું પ્રેમ મળશે, એટલી શાંતિ મળશે.
સમુદ્રનો કાંઠો અને હરિ અને હરનું મિલન જ નહીં, પણ આપણી વૈદિક સંસ્કૃતિનું જતન, આ બધા એવા પાસા છે જે લોકોનું ધ્યાન ખેંચે છે. આજના સમયમાં આધુનિકતાની ગતિ વચ્ચે શાંતિ અને સંવાદિતાનું એક રણદ્વીપ છે આ શ્રી હરિ મંદિર. સાચી દિવ્યતાને પ્રગટાવતું આ મંદિર અને તેના શિખર પર લહેરાતી ધર્મધ્વજા બધાને દર્શન માટે આમંત્રિત કરતા જણાય છે.